નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Rakshabandhan જે ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક છે, તેવી તહેવારની ઉજવણીને માનવીય સ્પર્શ અપાતો દ્રશ્ય બાયડ પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ દ્વારા જોવા મળ્યો. બાયડ પોલીસના સ્ટાફે સમાજના વરિષ્ઠ નાગરિકોની મુલાકાત લીધી હતી અને તેમને રાખડી બાંધીને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. ઉપરાંત મીઠાઈ ખવડાવી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે પોલીસ દ્વારા સિનિયર સિટીઝન્સના આનંદમાં સહભાગી થવાનો સંદેશ આપવામાં આવ્યો હતો અને પોલીસ માત્ર કાયદાનું, લાગણીઓનું પણ રક્ષણ કરે છે તેવો સંદેશ પણ સહજ રીતે પ્રસારિત થયો. પોઝિટિવ પોલીસના વ્યવહાર અને સમાગમનો સરસ સંદેશ. આ કાર્યક્રમ દ્વારા પોલીસ અને જનતાના સંબંધો વધુ મજબૂત થાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે. બાયડ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સંદેશ આપવામાં આવ્યો કે પોલીસ માત્ર કાયદાની સાથે લાગણીઓનું પણ રક્ષણ કરે છે અને સમાજના દરેક વર્ગ સાથે સંવાદ અને સંવેદનશીલતાથી કામ કરે છે. આવી માનવીય પ્રવૃત્તિઓથી પોલીસ અને સમુદાય વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે. ત્યારે બાયડ પોલીસ સ્ટેશનના મહિલા સ્ટાફ દ્વારા તહેવારની ઉજવણીમાં સૌને જોડવાનો આ પ્રયાસ પ્રશંસનીય ગણાઈ રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.